ખાદ્યતેલ અને શાકભાજીના વધતા જતા ભાવ અંગે મહિલાઓ રોષ ધોરાજીની ગૃહિણીઓએ કહ્યું સતત વધી રહેલ મોંઘવારીથી ગૃહિણીઓને ઘર ચલાવવું મુશ્કેલ બન્યું શાકભાજીના ભાવ આસમાને તો બીજી તરફ આજે તેલના ભાવમાં ધરખમ વધારો થયો તેલના ડબ્બામાં ત્રીસ થી ચાલીસ રૂપિયાનો આવ્યો ભાવ વધારો તેલના ભાવ વધતા ગૃહિણીઓના બજેટ પર અસર પડશે આવનાર દિવસોમાં તહેવાર પણ આવી રહ્યા છે ત્યારે તેલના ભાવ વધતા ગૃહિણીનું બજેટ ખોરવાયું રિપોર્ટર ફિરોજ જોડે ધોરાજી

આજે તો ખાસ તેલના ભાવે વધી વધી ગયા ગયા અત્યાર સુધીનો શાકભાજીના ભાવ તો જ વધ આજે તો તેલનાય ભાવ વધી ગયા છે ચાલીસ રૂપિયા પર ડબ્બાના ઉપર છે ભાવ હવે અમારે શું કરવાનું તહેવાર નજીક આવે છે મોરાકાત જયા પર્વતી આ બધા તહેવાર આવે છે નાના નાના છોકરા આપણે તો હજી બજેટ જેમ તેમ કરીને ખાઈ લેશું આજે છોકરાઓને તેલમાં કેમ કેસે પૂરી બનાવવા કેમ બનાવવું વરસાદ છે બેન શાકભાજીના અને અન્ય ભાવ વિધા કેવો બજેટ વિખેર બજેટ બહુ વિખાઈ ગયું છે હવે અમારે આમાં કેટલા ઘર હલાવી અમને ખબર જ નથી પડતી પગાર ટૂંકો પડે છે ગમે તેટલો પગાર હોય આ શાકભાજી તેલ ના આ તેલ બધી વસ્તુમાં મોંઘવારી આવી ગઈ છે ખાસ કરીને તેલ ને શાકભાજી તો હવે એ રોજ છે એ હવે મારે કેમ કરવું તેલમાં કેવા ભાવ વિધા છે તેમાં બહુ વધારે ભાવ છે ત્રીસ ચાલીસ રૂપિયા એમ વધી ગયા છે ડબ્બામાં